નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે માન્ય વડાપ્રધાન માટે પડે ત્યારે સઘળું પડે છે એ જે સંજોગો નિર્માણ થયા છે એની આપણે વાત કરવાના છીએ. હરિયાણા અને જમ્મુ કાશ્મીર વિધાનસભાની ચૂંટણી એ હારી રહ્યા છે એ લગભગ નક્કી થઈ ચૂક્યું છે. ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય સ્તરના નેતાઓ સાથે જ્યારે અમે વાત કરી રહ્યા છીએ ત્યારે એ લોકો પણ કબૂલે છે કે હરિયાણા, જમ્મુ કાશ્મીર એ બે જ એસેમ્બલી નહીં, મહારાષ્ટ્ર અને ઝારખંડ પણ ભારતીય જનતા પાર્ટી હારશે. ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય નેતાઓનું આ કહેવું છે. અને નરેન્દ્ર મોદી ઢોલ પીટે છે, ઢોલ વગાડે છે, બોદું થઈ ગયું છે ઢોલ એમનું. આમે એમણે જે માર્કેટિંગ કર્યું, ગુજરાતનું માર્કેટિંગ, વિકાસના મોડેલનું માર્કેટિંગ, તમને બધાને ખબર છે કે અમે શરૂઆતથી કહેતા હતા, અમે ટીવી ચેનલો ઉપર કહેતા હતા, આપણી યુટ્યુબ ચેનલ ઉપર પણ કહેતા હતા કે ગુજરાતનું મોડેલ, વિકાસ મોડેલ છે શું એ હજી અમને સમજાતું નથી અને આજે પણ અમને નથી સમજાતું. લોકોને ભ્રમિત કર્યા વિકાસને નામે અને બેસુમાર કૌભાંડો એમણે કર્યા, પણ હું ખાતો નથી, ખાવા દેતો નથી, એના ઢોલ પીટ્યા. હવે ઢોલ છે ને બોદા થઈ ગયા. હમણાં મહારાષ્ટ્રમાં જઈને પણ પાછું ઢોલ વગાડ્યું એમણે. જ્યાં જ્યાં જાય છે, વિદેશ જાય તો પણ એ ઢોલ વગાડે છે. નવરાત્રી ચાલે છે, ઢોલીડા ઢોલ રે વગાડ, મારે હિંચ લેવી છે. કદાચ એમને હવે નવરાત્રીમાં એ સૂર એમના કાનમાં ગુંજતા હોય એવું પણ બની શકે. મહારાષ્ટ્રના તમામ પ્રકલ્પો, મહત્વના પ્રકલ્પો એ ગુજરાતમાં ખસેડાયા એવો એક માહોલ મહારાષ્ટ્રમાં ઉભો થયો છે. અને આજે તો નરેન્દ્ર મોદીના ખાસમ ખાસ જે હતા એ પ્રશાંત કિશોર જે સ્ટ્રેટેજિસ્ટ હતા, હવે બિહારમાં એ સુરાજ પાર્ટી સ્થાપીને ચૂંટણી લડી રહ્યા છે, લડવાના છે વિધાનસભાની. એમણે પણ કહ્યું છે કે મોદીને પૂરે દેશ કા પૈસા ગુજરાત ભેજા હૈ. આમ તો જુઠ્ઠાણાઓ ફેલાવવા માટે ભારતીય જનતા પાર્ટીએ પ્રવક્તાઓને તૈયાર કર્યા, સોશિયલ મીડિયા તૈયાર કર્યો, અમિત માલવિયાઓને તૈયાર કર્યા અને નવી પેઢીને બરબાદ કરી મૂકી વોટ્સઅપ યુનિવર્સિટીથી. નરેન્દ્ર મોદી એકમેવ નેતા, સંઘના સ્વયંસેવકોને, સંઘની સંસ્થાઓને કેટલા વર્ષ લાગ્યા, પરિશ્રમ કર્યો અને 2014માં નરેન્દ્ર મોદી બહુમતી સાથે દિલ્હીમાં સરકાર રચી શક્યા. એ પહેલા સંઘના પ્રચારક રહેલા અટલ બિહારી વાજપેયીની સરકાર હતી, એને તો ભૂલાવી દીધી હતી આમણે. અટલજીનું નામ નથી લેતા ક્યાંય. બધું જે કંઈ કરે છે પોતે જ કરે છે. પહેલી વાર વિદેશ યાત્રાએ જાય તો અમુક દેશના મુલાકાતમાં પહેલી વાર ગયા, પહેલી વાર ગયા, અને નંબર 1નું ઓબ્સેશન છે. પણ પ્રશાંત કિશોર જે એમની સાથે રહ્યો અને એમને ચાવાળા તરીકે ચાય પે ચર્ચા અને એ બધું છે ને એમણે જે ગતકડાઓ કર્યા અને લોકોને ગુજરાતનું વિકાસ મોડેલ, ગુજરાતીઓ તો ખુશ હશે ને એમના વિકાસ મોડેલથી. ગુજરાતની પ્રજા સંતોષી પ્રજા છે, એને છે ને અવાજ ઉઠાવવામાં તકલીફ થાય છે, કષ્ટો સહન કરી લેવાની પરંપરા છે એની, અને એટલા માટે એ ભોગવે છે. વાંક બીજા કોઈનો નથી, હું મોદીનો વાંક એમાં જોતો જ નથી, ગુજરાતી પ્રજા એવી છે. મોદીએ તો ગુજરાતનું માર્કેટિંગ કર્યું, ગુજરાત મોડેલનું. હવે મોડેલ શું છે અમને આજ દિવસ સુધી ખબર નથી, પણ લોકોને ભરમાવ્યા, દુનિયામાં ઢોલ પીટ્યા, પીઆર એજન્સીઓને કામે લગાડી, માહિતી ખાતું અને પ્રસારણ ખાતું તો હતું જ છતાંય ઉદ્યોગપતિઓને કામે લગાડ્યા, એમના લાભમાં છે ને નીતિઓ જાહેર કરી, એમની લાખો કરોડની બેંક લોનો એ માફ કરી દીધી, જેને ખેડૂતના દેવા માફ કરવા માટે એની પાસે નાણાં નથી, એને બેંકોની એ લોનો માફ કરી દીધી ઉદ્યોગપતિઓની. આ બધું જ્યારે રાહુલ ગાંધી કે ત્યારે તમારા માનવામાં નહોતું આવતું, પણ એ હકીકત કહેતો હતો. અને હવે એ ભ્રમ તૂટવા માંડ્યો છે. હવે લોકો થાક્યા છે. દર વર્ષે 2-2 કરોડ સરકારી નોકરીઓ આપવાના હતા ભાઈ, એને છે ને આખા દેશને આઉટસોર્સિંગ પર છોડી મૂક્યો છે. સરકારો આઉટસોર્સિંગ ઉપર ચાલે છે. સરકારી ઉપક્રમો જે પ્રજાના પરિશ્રમના પૈસાથી રચાયેલા ઉપક્રમો જાહેર ક્ષેત્રના, એ અદાણીઓને અને અંબાણીઓને આપવાની તજવીજ કરી છે એણે. અને છતાં દેશના લોકોનું જો આંખો ન ખુલે તો એમના નસીબ. પણ હવે મને લાગે છે કે આ જનનાયક રાહુલ ગાંધીએ એમની આંખો ખોલી છે. એને પપ્પુ કહ્યો તો કેમ્બ્રિજ અને હાર્વર્ડમાં ભણેલો માણસ, જેની ડિગ્રીઓ શંકાના ઘેરામાં નથી, જેને એન્ટાયર પોલિટિકલ સાયન્સની કોઈ ડિગ્રી લીધી નથી, પણ જે ડિગ્રીઓ લીધી છે એ સાચી ડિગ્રીઓ છે એવું કેમ્બ્રિજે પણ જણાવ્યું. એને પપ્પુ જાહેર કર્યો હતો, કરોડોના ખર્ચે. પણ કન્યાકુમારીથી કાશ્મીર સુધીની પદયાત્રા જે એણે કરી અને મણિપુરથી મુંબઈ સુધીની ન્યાય યાત્રા કરી અને લોકો જાગ્યા. 2024ની ચૂંટણીએ નરેન્દ્ર મોદીનો કરિશ્મા વિલાઈ ગયો એ સાબિત કરી દીધું. હિન્દુ મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ કરવાની વાત એમણે કરી. રામ મંદિર અધૂરું હતું, એનું એમણે એનું લોકાર્પણ કરાવ્યું. એની ત્યાં આગળ છે ને મોટો એક સમારંભ યોજ્યો અધૂરા રામ મંદિરનો. રામને નામે વોટ ન મળ્યા એટલે રામનું નામ ભૂલાવી દીધું અને જય જગન્નાથ કરવાનું ચાલુ કરી દીધું, કારણ કે ઓડિશા જીત્યા. હવે હારવાની પરંપરા, અને હવે પડે છે તો બધી બાજુથી પડે છે એવી સ્થિતિમાં આવીને ભાઈ શ્રી ઉભા રહ્યા છે ને. છતાંય રૂઆબ જુઓ, સરકારી નાણે પ્રચાર કરવા માટે જાય છે. મહારાષ્ટ્રમાં ધુઆધાર પ્રચાર કરે છે, પણ એનાથી કોઈ એમને ત્યાં જીતી જાય એવું એમની જ પાર્ટીના લોકો નથી કહેતા. ભ્રષ્ટાચારીઓને સાથે લે છે, કોંગ્રેસને ગાળો બોલે છે, પણ જે કોંગ્રેસીઓ ભ્રષ્ટાચારીઓ એમની સાથે જાય એ સદાચારી થઈ જાય છે. આ અને મેં કહ્યું એમ કે પ્રશાંત કિશોર જે કોઈ પણ પાર્ટીનો એના કોઈ પણ પાર્ટીના નેતા માટે એ કામ કરતો હોય, તો પણ મોદીની ગેમ રમતા હોય એવી સ્થિતિમાં એ ભાઈ શ્રી હંમેશા રહ્યા. એ ભાઈ હવે કહેવા માંડ્યા છે, જનસુરાજ પાર્ટીના એમણે સ્થાપના કરી છે અને એમણે વડાપ્રધાન મોદીની પણ ટીકા કરવાનું ચાલુ કર્યું છે. અને ऐसा लगता है कि पूरे देश का पैसा ગુજરાત ચલા ગયા. ગુજરાત એટલે ગુજરાતની પ્રજાને મળ્યા, પેલું બટકું ફેંક્યું ખેડૂતોને. હરિયાણામાં પણ એણે ચાલુ ચૂંટણીએ ખેડૂતોને એમના પાછું સ્વમાન, એમના સન્માન નિધિ પાછા કે છે. નામ તો રૂડા રૂપાળા કરે છે, પણ કાંઈ વળે નહીં. હરિયાણાના ખેડૂતો એ પેલા 750 ખેડૂતો શહીદ થયા એ ઘટનાક્રમને ભૂલી શકે એમ નથી. ત્રણ કાળા કાયદા મોદીએ નીચી મુંડીએ પાછા ખેંચવા પડ્યા હતા એ ભૂલી શકે એમ નથી. એમના પર થયેલા અત્યાચારો એ ભૂલી શકે એમ નથી. અને એટલે જ મોદી ઢલાન પર છે. હવે મોદી 272 બેઠકો પણ લોકસભાની અંદર બહુમતી સાથે ન લાવી શકે ને 240માં સમેટાઈ ગયા. અને હવે તો સ્થિતિ એવી છે કે હવે નાગપુર એ વડાપ્રધાન બદલવા માંગે છે અને ભારતીય જનતા પાર્ટીનો અધ્યક્ષ પણ પોતે નીમવા માંગે છે, કારણ કે માતૃ સંસ્થા છે. ભાઈ શ્રી અત્યાર સુધી એવી શેકી મારતા હતા કે હું જ, હું જ અને હું જ સંઘ છું. નાગપુર જાય તો પણ સંઘના સંસ્થાપક સરસંઘ ચાલક ડોક્ટર કેશવ બલિરામ હેડગેવાર કે પછી દ્વિતીય સરસંઘ ચાલક માધવ સદાશિવ ગોલવલકર, એમની સમાધિ ઉપર જવાનો એમને સમય નથી. આ નરેન્દ્ર મોદી સરસંઘ ચાલક કરતા પણ પોતાને ઉચ્ચ સ્થાને ગણતા નરેન્દ્ર મોદી આજે એમની હાલત કફોડી છે. હવે તો સરકારી અધિકારીઓ પણ સમજવા માંડ્યા છે કે આ ભાઈ શ્રીના દિવસો હવે પૂરા થઈ ગયા છે. અને એટલા માટે જ આ સરકારના જે કરતૂતો છે એ બહાર આવવા માંડ્યા છે. રાહુલ ગાંધી પર ઈડી ત્રાટકવાની છે એ ખબર એ અંદરથી જ રાહુલ ગાંધીને પહોંચે છે. હવે છે ને નરેન્દ્ર મોદીનો કોઈ ડર રહ્યો નથી લોકોને, અધિકારીઓને પણ ડર નથી રહ્યો, કારણ કે અધિકારીઓને ખબર છે કે હવે છે ને જે સૂરજ ઉગી રહ્યો છે એ છે ને રાહુલ ગાંધીનો છે. રાહુલ ગાંધી વડાપ્રધાન થશે એવું અમે નથી કહેતા, પણ રાહુલ ગાંધી નરેન્દ્ર મોદીને સામી છાતીએ પડકારી શકે છે.
ઇન્ડિયા બ્લોકને ખતમ કરવા માટે મોદીએ જે પ્રયાસો કર્યા, અમિત શાહે જે પ્રયાસો કર્યા, એ છતાં ઇન્ડિયા બ્લોકે એમનો એ કેટલામાં છે પાણી માપી લીધું. દેશની પ્રજાએ એમને એની સમજણ પાડી દીધી. અને મોદીને માત્ર પ્રશાંત કિશોર અને બીજા બધા જ વિપક્ષના નેતાઓ એ લોકો જ નથી એની ટીકા કરતા. મોદીના પોતાના ભાઈ જે Gujarat Fair Price Shop and Kerosene Holder એસોસિએશનના અધ્યક્ષ છે પ્રહલાદ મોદી, એમણે પણ 1 ઓક્ટોબરથી હડતાલ શરૂ કરી છે. એ હડતાલ 5-5 દિવસ સુધી ચાલુ હોય ત્યારે રાજકોટમાં એમણે નરેન્દ્ર મોદીની સરકાર પર, ભારતીય જનતા પાર્ટીની સરકાર પર ટીકાસ્ત્રો છોડ્યા છે અને એની ટીકા કરી છે. હા, મોદી પરિવાર ખૂબ લાભાન્વિત થયો છે એ તો હકીકત છે. પહેલા તો એવું આવતું કે નરેન્દ્રભાઈ કેટલા સાદગીમાં જીવે છે, નરેન્દ્રભાઈનો પરિવાર તો હજી સુધી સાયકલ ઉપર ફરે છે. પછી એમના અકસ્માત પેલી ચાર બંગડીઓ વાળી કે બીજી બધી મોંઘી મોંઘી ગાડીઓનો જ્યારે કર્ણાટકમાં અકસ્માત થયો ત્યારે ખબર પડી કે અમદાવાદમાં જ્યારે ગેરકાયદે બહુમાળી મોલ બાંધી દીધા એમણે, ત્યારે ખબર પડી કે વડનગરની જમીનો કે કચ્છની જમીનો ના જે પ્રકરણો ચર્ચામાં આવ્યા, અખબારે ચગ્યા, ત્યારે ખબર પડી કે ના, હવે સોશિયલ મીડિયામાંથી એ ગાયબ થઈ ગયું, વોટ્સઅપ યુનિવર્સિટીમાંથી એ પેલા સાયકલ ઉપર ફરે છે એ ગાયબ થઈ ગયું. નરેન્દ્ર મોદીનો પરિવાર એમનો લાભ જેટલો લેવાય એટલો લઈ રહ્યો છે. આ તમે વડનગરમાં કોઈ છોકરાને પણ પૂછો તો એ ખબર પડશે, અથવા અમદાવાદમાં પણ એને છે ને ઇમ્પેક્ટ ફી ભરીને રેગ્યુલરાઇઝ કરી દીધું. જે અમદાવાદના બધા જ અખબારોએ બહુમાળી બિલ્ડિંગના ફોટા છાપ્યા હતા. અને આ ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદી એ એક જમાનામાં એમ કહેતા હતા, એક જમાનામાં શું હમણાં સુધી કહેતા હતા, તોરમાં હતા, ટીવી ઉપર એમણે કહેલું, એક ચેનલ ઉપર કોઈએ પૂછ્યું રાહુલ વિશે કંઈક સવાલ કર્યો તો ભાઈએ કહ્યું હતું કોણ રાહુલ? હવે એમને ખ્યાલ આવી ગયો કોણ રાહુલ. રાહુલ ગાંધી, એને સ્વપ્નમાં પણ રાહુલ ગાંધી આવતો હશે, સ્વપ્નમાં પણ ઊંઘમાં પણ ભાઈ બેઠા થઈ જતા હશે, રાહુલ સ્વપ્નમાં આવતો હશે ત્યારે જડુંબે છે રાહુલ એમના. ગઈકાલે મહારાષ્ટ્રમાં હતા અને રાહુલ ગાંધી પણ મહારાષ્ટ્રમાં હતા.
રાહુલ ગાંધી એ એમની પાર્ટીના પૈસે ફરે છે અથવા પોતાના પૈસે ફરે છે, લોકો સાથે હળે મળે છે, બંધારણની રક્ષા અને લોકશાહીની રક્ષા માટે ઝુંબેશ ચલાવે છે, છત્રપતિ શિવાજી મહારાજના આદર્શોનું અનુપાલન કરવાની વાત કરે છે અને બંધારણમાં એ શિવાજી મહારાજના આદર્શો એ પ્રતિધ્વનિત થાય છે એવું કહે છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના આદર્શોની વાત કરે છે, એનું અનુપાલન કરવાની વાત કરે છે અને આ લોકો વાત કંઈક કરે છે, અનુપાલન કરતા નથી ને એટલા માટે જ પેલી છત્રપતિ શિવાજી મહારાજની કૌભાંડથી બનાવેલી મૂર્તિ તૂટી પડી હતી, એ તમને ખ્યાલ છે. એણે રાહુલે ગઈકાલે ઉલ્લેખ પણ કર્યો. કોણ રાહુલ? ભાઈને ખ્યાલ આવી ગયો કોણ રાહુલ. હવે તો ગુજરાતના સચિવાલયમાં પણ જે અધિકારીઓ બેઠા છે એ લોકો પણ ચર્ચા કરતા થઈ ગયા છે કે આ ભાઈ હવે ક્યારે જવાના છે. અને કેપી મલિકની વાત તો આપણે અગાઉ કરી હતી અને કેપી મલિક એમ બહુ સ્પષ્ટપણે કે પણ છે, કેપી મલિક એટલે સંઘના અંતરિયાળ માણસ છે. આજે જ હું એમનો પ્રોફાઇલ જોતો હતો. દૈનિક ભાસ્કરના political editor, vice president DJA NUJ India, National Union of Journalist એટલે કે આરએસએસ સંલગ્ન સંગઠન જર્નલિસ્ટોનું, executive member Press Association of India, member Press Council of India. એ છે ને એ ટ્વીટ કરે ત્યારે છે ને એની ટ્વીટ ઉપર તો સોશિયલ મીડિયામાં ડિબેટ થાય છે અને એ અંદરની વાત લઈને આવે છે. અને આજે એમણે જે ટ્વીટ કર્યું છે એ પણ નરેન્દ્ર મોદીની ઊંઘ હરામ કરનારું છે. संघ चिंतित है कि इन राज्यों में हारने के बाद, એટલે કે હરિયાણા અને જમ્મુ કાશ્મીરમાં અને ઝારખંડ અને મહારાષ્ટ્રમાં, कहीं केंद्र की एनडीए सरकार भी अस्थिर न हो जाए। अतः अब संघ में ये सोच बन रही है कि जो सत्ता का त्रिशूल है, यानी केंद्र सरकार, राज्य सरकार और भाजपा, इन तीनों शूलों को मोदी से जल्द से जल्द छीना जाए, वरना और ज्यादा नुकसान हो सकता है। मोदी की ओर से संघ को मैसेज दिया जा रहा है कि केवल भाजपा अध्यक्ष पद के लिए के विषय में निर्णय लेना चाहिए और वह भी झारखंड और महाराष्ट्र के चुनाव के बाद। परंतु नागपुर ने नागपुर में चर्चा ये है कि इन चुनावों के बाद मोदी और कमजोर हो जाएंगे, उसके बाद में एनडीए के सहयोगी दल पाला भी बदल सकते हैं, सरकार गिर सकती है और इंडिया गठबंधन को मौका मिल सकता है। संघ हर हाल में केंद्र में सरकार बनाए रखना चाहता है। उसकी सोच है कि यदि हम प्रधानमंत्री बदलने का निर्णय भी अभी ले लेते हैं तो नितिन गडकरी को प्रधानमंत्री बना दें तो उसका लाभ भाजपा को महाराष्ट्र में मिलेगा ही। एनडीए के सहयोगी दल भी शांत रहेंगे और एनडीए का कुनबा भी बढ़ भी सकता है। अब मोदी की नींद इस बात से उड़ी हुई है कि संघ कहीं भाजपा अध्यक्ष पद पर संजय जोशी को बैठाने के साथ ही प्रधानमंत्री पद पर नितिन गडकरी को न बैठा दे। यह हुआ तो कई राज्यों में मुख्यमंत्री भी बदले जा सकते हैं। अब देखना यह है कि मोदी की बात संघ कितनी मानता है। આમાં એમણે બધું જ કહી દીધું છે. આજનું આ ટ્વીટ છે. અને નીતિન ગડકરી, તમને ખ્યાલ હશે કે નીતિન ગડકરી વડાપ્રધાન પદ માટેની સ્પર્ધામાં હતા. નરેન્દ્ર મોદી જ્યારે વડાપ્રધાન બનવા માંગતા હતા ત્યારે નીતિન ગડકરી એ પણ સ્પર્ધામાં હતા વડાપ્રધાન પદ માટેના. શિવરાજસિંહ પણ હતા, શિવરાજસિંહ ચૌહાણ મધ્યપ્રદેશના મુખ્યમંત્રી. પણ શિવરાજસિંહ ચૌહાણે તો મોદી ચાલીસા કરવા માંડ્યા. શિવરાજસિંહ ચૌહાણ મોદી જેવી જુઠ્ઠાણાઓ ઓકનારી ભાષા બોલવા માંડ્યા, જે કેન્દ્રના મંત્રીને ન શોભે એવી ભાષા, વડાપ્રધાનને તો ન જ શોભે, નરેન્દ્ર મોદીની ભાષા તો એવી જ છે. કોંગ્રેસ કી વિધવા, જર્સી બછડા, 50 કરોડ કી ગર્લફ્રેન્ડ. મનમોહન સિંહ ને માટે એમણે શબ્દ પ્રયોગો જે કર્યા હતા, પેલા રેનકોટ પહેન કે પ્રધાનમંત્રી સ્નાન કરતે હૈ, શું હલકી ભાષા વાપરી છે. અને પાછો આ માણસ એમ કે છે કે 91 ગાળો મને દીધી. કર્ણાટકમાં એ ગણાવે છે, હિસાબ ગણાવે છે. હવે ભાઈનો સૂરજ અસ્તા ચડે છે. અને એટલે જ કેપી મલિકે એ પણ કહ્યું છે કે અમિત શાહ જે એમના મેન ફ્રાઈડે કહેવાય એ પણ હવે એમનાથી ડિસ્ટન્સ કરવાની તૈયારીમાં છે, કારણ કે અમિત શાહે પોતાનું સ્થાન તો જાળવી રાખવું પડશે કંઈ પણ રીતે, કારણ કે અમિત શાહની એક મહત્વાકાંક્ષા ગુજરાતના મુખ્યમંત્રી થવાની પણ હતી.
કેન્દ્રમાં ગૃહમંત્રી છે. નીતિન ગડકરીની સરકાર આવે તો અમિત શાહને ગૃહમંત્રી ન જ બનાવે એ બાબતમાં હું પણ નિશ્ચિત છું. પણ નીતિન ગડકરી વડાપ્રધાન બને, કોઈક એક અંધભક્તે લખ્યું હતું, મને મારા વોટ્સઅપ ઉપર લખ્યું હતું કે નીતિન ગડકરીને બે જણા ઉઠાવીને તો ઊભા કરે છે. What nonsense! કેવો અપપ્રચાર ચલાવાય છે નીતિન ગડકરી વિશે. અને એ નીતિન ગડકરી જેની સામે કોઈ આક્ષેપ કરી શકે એમ નથી, એ નીતિન ગડકરીને એ વખતે નરેન્દ્ર મોદી જ્યારે વડાપ્રધાન પદની રેસમાં હતા, 2014માં વડાપ્રધાન થવા માટે થનગનતા હતા, ત્યારે નીતિન ગડકરીને નલીફાઈ કરવા માટેનું એક ષડયંત્ર રચાયું હતું. એ ષડયંત્ર કોણે રચ્યું હતું એ બધા સમજી શકે છે, પણ નીતિન ગડકરીના પૂર્તિ ગ્રુપનું એનો આર્થિક વ્યવહાર ને એ બધા છે ને એના વિશે પ્રશ્નો ઉભા કરાયા હતા. નીતિન ગડકરી એ એમનું પૂર્તિ ગ્રુપ જે હતું એનો, અને પછી કાંઈ જ ન મળ્યું. હવે પૂર્તિનું નામ માનસ ગ્રુપ થઈ ગયું અને નીતિન ગડકરી કોઈ ધંધામાં નથી. એમના બંને દીકરાઓ એ રાજકારણમાં પણ નથી. નીતિન ગડકરીએ કહ્યું કે "I will not allow them to be in politics." આ માણસ જે એરપોર્ટ ઉપર ઉતરે કે પછી રેલવે સ્ટેશને ઉતરે જ્યારે, ત્યારે એને લેવા માટે કોઈ સરકારી અધિકારીએ જવું નહીં એવી એની સૂચના છે. એણે એકવાર કહેલું કે અમિત શાહ ઘણી વાર છે ને હેલિકોપ્ટરમાં ચડતા પડી ગયા છે, એના સમાચાર કોઈ નહીં આપે, પણ હું એકવાર પડી ગયો એ કાર્યક્રમમાં તો એના બધા માધ્યમોએ એના સમાચાર આપ્યા. નીતિન ગડકરી એ કોઈ ગાંજો જાય એવો માણસ નથી. એના કામ ઉપર ચોક્કસ છે. એને જે કામ સોંપવામાં આવ્યું હોય અને સંઘનો નિષ્ઠાવંત છે. એણે બહુ સ્પષ્ટપણે કહ્યું છે કે મારા દીકરાઓને, મારા પરિવારમાંથી કોઈને હું રાજકારણમાં નહીં આવવા દઉં. અને બીજું, એમના બે દીકરાઓ નિખિલ અને સારંગ એ બિઝનેસ સંભાળે છે, એની સાથે નીતિન ગડકરીનો કોઈ સંબંધ નથી. માનસ ગ્રુપ સંભાળે છે હવે, પૂરતી નહીં. અને 1100 કરોડ રૂપિયાનો ટર્નઓવર છે એક માનસ ગ્રુપનો. એ રમ પણ બનાવે છે, વિસ્કી પણ બનાવે છે, એગ્રો પ્રોડક્ટ્સ પણ બનાવે છે, પણ એની સાથે નીતિન ગડકરીને કોઈ સંબંધ નથી. સંજય જોશીને બદનામ કરવા માટે કેટલી કોશિશો કરી હતી. સીડી કોણે બનાવી હતી તમને ખબર નથી? સેક્સ સીડી બનાવીને એ સંજયભાઈને બદનામ કરવાની કોશિશ જે રીતે થઈ હતી, એ તો સારું થયું કે ડોક્ટર પ્રવીણ તોગડિયાએ એ મુદ્દો લીધો, એફએસએલ ને મોકલાવ્યો, એ બોગસ સાબિત થઈ, ફેક સીડી સાબિત થઈ. અને તમે જાણો છો સંજયભાઈ ની સાથે કેવો દુર્વ્યવહાર કરવામાં આવ્યો, પણ સંજયભાઈ એ સંઘના પ્રચારક તરીકે એ ગજગામી રીતે કામ કરતા રહ્યા. એ અધ્યક્ષ બને કે ન બને, હું માનું છું કે સંજય જોશી અધ્યક્ષ બને એવું બધા ઈચ્છે છે, નરેન્દ્ર મોદીની ટોળકી સિવાય. અને નરેન્દ્ર મોદીની ટોળકી જે છે એ રૂટલેસ છે, હાજી સાહેબ વાળી છે, સલામો ભરવા વાળી છે, કુર્નિશ બજાવનારી છે, મોદી જિંદાબાદ કરનારી છે. જ્યારે સંજય જોશીના સમર્થનમાં કે નીતિન ગડકરીના સમર્થનમાં જે લોકો છે એ રૂટ સાથેના લોકો છે, એ રૂટલેસ નથી. નીતિન ગડકરીને પણ ગઈ લોકસભાની ચૂંટણીમાં કાં તો એની ટિકિટ કાપી નાખવાની કોશિશ થઈ હતી અથવા તો એમને હરાવવાની કોશિશ થઈ હતી, અને છતાં નીતિન ગડકરી જીત્યા. તમે જોયું હશે કે બધા છે ને મિનિસ્ટરો એ નરેન્દ્ર મોદીને નમસ્કાર ધમસ્કાર કર્યા કરે છે, એમની હાથે હાથ મિલાવવાની કોશિશ કરે છે. નીતિન ગડકરી ગજગામી છે, એ ક્યારેય નમસ્કાર કરતા જ નથી મોદીને પણ. મોદીનો ફોટો નથી લગાડતા એના પોસ્ટરોમાં. એ કહે છે કે પ્રજાને ખબર છે કે હું કામ કરી રહ્યો છું અને પ્રજા મને ચૂંટશે તો હું કામ કરતો રહીશ. મારે છે ને મોદીના પોસ્ટરો નથી લગાડવા, મારું એ પોસ્ટર નથી લગાડવું. આવો માણસ છે. સંઘના જે પાયાના આદર્શો છે, અત્યારે સંઘમાં છે ને બે પ્રકારના લોકો છે જે સંઘના નામે રાજકારણનો લાભ ખાટી રહ્યા છે, આર્થિક લાભો પણ મેળવી રહ્યા છે, અને બીજા એ છે કે જે લોકો સંઘના આદર્શોને નિષ્ઠાપૂર્વક અનુસરી રહ્યા છે, જેમનો નરેન્દ્ર મોદી અને અમિત શાહના શાસનમાં એને છે ને અવગણવામાં આવ્યા છે. અને આજે પરિસ્થિતિ જે નિર્માણ થઈ છે એ પરિસ્થિતિ એટલા માટે નિર્માણ થઈ છે, નરેન્દ્ર મોદીનું પતન થવામાં છે એનું કારણ એ છે કે નરેન્દ્ર મોદીનું પતન થઈ ચુક્યું છે, 240 આવી ગયા ભાઈ, એમનો કરિશ્મા વિલાઈ ગયો. હવે તો અધિકારીઓ પણ બોલતા થઈ ગયા, અધિકારીઓ પણ છે ને એમના કરતૂતો વિશે છે ને હવે દસ્તાવેજો એ જાહેર કરી દેશે. એમનો ડર વયો ગયો. અને એટલે જ સંઘ જેટલું જલ્દી નરેન્દ્ર મોદીને હોદ્દા ઉપરથી દૂર કરે એટલું જ ભારતીય જનતા પાર્ટીના અને એનડીએના લાભમાં છે. નહીં તો હું કેપી મલિકની આ આજના ટ્વીટ સાથે હું સંપૂર્ણ સહેમત છું કે નરેન્દ્ર મોદીને દૂર કરવામાં જો વિલંબ કરવામાં આવે અને મહારાષ્ટ્ર અને ઝારખંડ પણ જો એ હારી જાય ભારતીય જનતા પાર્ટી, તો કેન્દ્રમાં એનડીએની સરકાર એ તૂટવાની અને ઇન્ડિયા ગઠબંધનની સરકાર થવાની એવા સંકેતો બહુ સ્પષ્ટ છે. તમને શું લાગે છે એ તમે જરૂર અમને લખજો. અને અમે આજે વાત કરી રહ્યા છીએ એ સત્ય અને તથ્ય સાથે વાત કરી રહ્યા છીએ. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને મિત્રોને કહેશો કે આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરે.